કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર લેક્ચર 2ની અંદર આપણે વાત કરવાના છીએ એમાઇન સંયોજનોનું વર્ગીકરણ, સોરી એમાઇન સંયોજનોનું નામકરણ. હવે એમાઇન સંયોજનોનું નામકરણ જે આપણે જોવાનું, સૌપ્રથમ પહેલાં વર્ગીકરણને બેઝિક વાત કરી. આ પણ નામકરણ જે છે, તમે કહેશો સર આ તો આપણે બોર્ડમાં ભણી ગયા છીએ, અમે બોર્ડમાં ભણી ગયા છીએ, પણ બેઝિક વસ્તુ એટલા માટે જરૂરી છે. થોડુંક આમાંથી ફટાફટ આપણે નીકળી જઈશું, ડિટેલમાં બહુ નહીં જઈએ, કેમ કે બોર્ડની અંદર અને રેગ્યુલરમાં મોસ્ટ ઓફ 11મા ધોરણમાં પણ થોડું ઘણું તમે ભણી ગયા હોય છો, પણ અત્યારે એક વખત યાદ કરી લો, એટલે કદી આગળની જે રિએક્શન છે બધી JEE અને NEET લેવલની એક્સ્ટ્રા રિએક્શન બોર્ડમાં આવેલી છે, તેને એક્સ્ટ્રા આવેલી છે, બધી જ હું લેવાનો છું, દરેકે દરેક રિએક્શન લેવાની છે, પણ સ્ટેપ વાઇઝ આવશે એટલે વિગતવાર આપણે બધું લેતા જઈએ, એટલે નામકરણમાંથી પણ આપણે ફટાફટ પાસ થઈ જશું, એટલે થોડુંક બેઝિક તમને જૂની યાદ આવી જાય. ચાલો હવે આના પછી આપણે જો વાત કરીએ તો સૌથી પહેલી વાત જે છે એમાઇન સંયોજનો જે છે, તો એ સામાન્ય નામ અને આઈયુપીએસી નામ. સામાન્ય નામ લખેલા મેં નામ રાખેલા જ છે એટલા માટે કે ફટાફટ આમાંથી પાસ થઈ જાય, એમાં બહુ સિમ્પલ થોડોક જ ફેરફાર કરવાનો છે. આઈયુપીએસી નામમાં તમને ખબર જ છે મૂળ નામની પાછળ એમાઇન લાગશે, એટલે કે મૂળ કાર્બનની સંખ્યા કેટલી છે? એક છે, એક કાર્બન તો મિથેન અને પાછળ એમાઇન, એટલે મિથેન એમાઇન. ઓકે, સામાન્ય નામમાં જો મિથેન હોય તો મિથાઇલ કહેવાનું અને પાછળ એમાઇન લખવાનું, સંધિ ભેગી નહીં કરવાની. આને મિથેનને મિથાઇલ કહેવાનું અને પાછળ એમાઇન, એટલે મિથાઇલ એમાઇન, બરાબર છે. આઈયુપીએસી નામમાં કેટલા કાર્બન છે ભાઈ? બે. બે કાર્બન તો શું આવશે? ઇથેન, એટલે ઇથેને માઇન. ઇથેન આમાં મૂળ નામની પાછળ એમાઇન લગાડવાનું. આઈયુપીએસી નામની અંદર મૂળ નામની પાછળ શું લાગશે? એમાઇન. મૂળ નામ જે છે એની પાછળ એમાઇન લગાડીએ છીએ આપણે. ઓકે, ચાલો સામાન્ય નામમાં આ ઇથેનને ઇથાઇલ કહેવાનું અને પાછળ એમાઇન તો લખવાનું જ, બધામાં એમાઇન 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 બધામાં જ આવશે સામાન્ય નામમાં. અને મિથેન હોય તો મિથાઇલ કહેવાનું, ઇથેન હોય તો ઇથાઇલ, પ્રોપેન હોય તો પ્રોપાઇલ, સામાન્ય નામમાં આ રીતે. અને આઈયુપીએસી નામમાં ઇથેનની પાછળ એમાઇન, ઇથેન એમાઇન. હવે આની અંદર એક ખાસ ધ્યાન રાખવાનું છે, કેટલા કાર્બન છે? 3, પણ અહીંયા એક નંબર આપવો ફરજિયાત છે દોસ્તો. જો અહીંયાથી આપણે વાત કરીએ છીએ દોસ્તો, અલગ કલર લઈ લઈએ, અહીંયા એક નંબર, અહીંયા બે નંબર ને અહીંયા 3 નંબર, એટલા માટે આપવો જરૂરી કે આપણો એમાઇન સમૂહ જે છે એ કયા નંબર પર છે? એક નંબર પર છે. એટલે પહેલા કાર્બનની સંખ્યા લખશું આપણે, કેટલા કાર્બન છે? 3. એટલે આપણે શું લખશું? પ્રોપેન one amine, propane one amine. કેટલા નંબર ઉપર આપણો NH2 છે? કેમ કે NH2 બીજા નંબર પર પણ હોઈ શકે. જો અહીંયા એક NH2 લખવાનો જ બાકી રહી ગયો છે, NH2 અહીંયા છે, તો શું આવશે? ચલો NH2 અહીંયા આવશે તો કઈ રીતે આપણે લઈશું? ધારી લો કે અહીંયા એક નંબર, અહીંયા બે નંબર ને અહીંયા ત્રણ નંબર. તો અહીંયા કાર્બનની શૃંખલાની લંબાઈ કેટલી છે? ત્રણ જ છે, એટલે એને શું કહીશું આપણે? પ્રોપેન. અને NH2 કેટલા નંબર પર? બે નંબર પર, એટલે આપણે કહીશું એને propane two amine, propane two amine, propane two amine. હા, હવે આના સામાન્ય નામની વાત કરી દઈએ તો સીધી શૃંખલામાં છે એટલે નોર્મલ આવશે, બરાબર છે. તો એન પ્રોપાઇલ, અહીંયા એન લખો તો એ ચાલશે, એન પ્રોપાઇલ એમાઇન. હવે અહીંયા તમને ખબર છે આ એક શાખા છે, આને આઇસોપ્રોપાઇલ એમાઇન કહેવાય, અને આ રીતે પણ લખી શકાય, તમને ખ્યાલ હશે. CH, અહીંયા શું આવશે? CH3 અને NH2. તો આને શું કહેવાય? આઇસોપ્રોપાઇલ, બરાબર છે. અને પાછળ શું છે? એમાઇન. NH2 એટલે શું કહેવાય? એમાઇન, એટલે આઇસોપ્રોપાઇલ એમાઇન. આ થોડુંક નામ અલગ છે, કેમ કે નહીં તો નાઇટ્રોજન જે કાર્બન સાથે જોડાયેલો બીજા બે સાથે, એટલે દ્વિતીયક પણ કહેવાય, પણ આ કેસની અંદર આઈસો પણ કહેવામાં આવે છે, યાદ રાખજો તમે. હવે એના પછી આની વાત કરીએ, નાઇટ્રોજન સાથે બે અલગ અલગ સમૂહ જોડાયેલા છે, તો નાઇટ્રોજન જે બાજુ વધુ કાર્બન હશે એ બાજુ રાખવાનું નાઇટ્રોજનને. તો આમાં તો બંને બાજુ સરખા જ કાર્બન છે, તો કોઈ પણ એક બાજુ, તો આ બીજાને જે કાર્બન છે ને શાખા બનાવી લેવાની. શાખા કોની સાથે જોડાયેલી છે? નાઇટ્રોજન, એટલે આપણે એને કહીશું એન મિથાઇલ. એન મિથાઇલ શું કહીએ છીએ આપણે? એન નાઇટ્રોજન સાથે શું છે? મિથાઇલ છે. હવે આનું નામ રેગ્યુલર નામ આપી દેવાનું, મિથેનેમાઇન. મિથેનેમાઇન થઈ ગયું. ચાલો એના પછી દોસ્તો આપણે વાત કરીએ તો આની અંદરથી આપણે જો જોઈએ તો આ નાઇટ્રોજન છે, આ બાજુ બે કાર્બન છે, આ બાજુ બે કાર્બન છે, કોઈ પણ એક બાજુ લઈ લેવાનો છે. કેમ કે જે બાજુ વધુ વધુ કાર્બન હોય એ બાજુ આપણે લેવાનો છે, પણ વધુ કાર્બન બે બાજુ સરખા જ છે, એટલે આને શાખા તરીકે આવશે. શાખા તરીકે હોય તો શું કહેવાનું? ઇથાઇલ. ઇથાઇલ કેટલાનો કોની સાથે છે? નાઇટ્રોજન, એટલે એન ઇથાઇલ. એન ઇથાઇલ કેટલા કાર્બન છે? બે, તો ઇથેનેમાઇન. હવે આનું સામાન્ય નામ કરવું છે, આ દ્વિતીયક એમાઇન કહેવાય. ખરેખર આ બધા જે છે ને એ દ્વિતીયક એમાઇન છે, તમને ખબર હશે. આ દ્વિતીયક એમાઇન, આ પણ દ્વિતીયક, નાઇટ્રોજન બીજા બે કાર્બન સાથે જોડાયેલો. એનું નામકરણ કરવું હોય, સામાન્ય નામકરણ કરવું તો આજુબાજુવાળાનું નામ આપી દેવાનું. આ વચ્ચેના NH2 છે, આજુબાજુવાળાનું નામ શું? મિથાઇલ. આનું નામ એ મિથાઇલ, તો ડાય મિથાઇલ. અને છેલ્લે એમાઇન તો બોલવાનું જ, સામાન્ય નામમાં એમાઇન તો બોલવાનું જ, બરાબર. હવે આનું પણ એમ જ એમાઇન, આ બાજુ ઇથાઇલ, આ બાજુ ઇથાઇલ, તો ઇથાઇલ ઇથાઇલ એટલે શું કહેવાનું? ડાય ઇથાઇલ. એક જ મિનિટ, અહીંયા ભૂલ કરી દીધી છે, ડાય ઇથાઇલ આવશે, ડાય પ્રોપાઇલ નહીં આવે. શું આવશે? ડાય ઇથાઇલ.
ડાઈ ઇથાઇલ એમાઇન, બરાબર છે? ડાઈ ઇથાઇલ એમાઇન આવશે. થઈ ગયું. હવે અહીંયા જે જોડેલું જે છે તેની વાત કરીએ છીએ તો આ બાજુ C3H7, C3H7 એટલે આ જ છે. તમે જુઓ, કાર્બન કેટલા? 3 અને હાઇડ્રોજન 3 ને 2 5 ને 2 7. એટલે આ બાજુ જેટલી શૃંખલા છે એટલી જ આ બાજુ શૃંખલા છે, આ તમે જોઈ શકો છો. પણ હવે અહીંયા આપણે વાત કરીએ તો બે બાજુ સરખી શૃંખલા છે, એટલા માટે અહીંયા શાખા તરીકે લઈ લીધું, સોરી, આ મેન શૃંખલા લઈ લીધી અને આપણે શાખા લઈ લીધી. તો નાઇટ્રોજન સાથે કોણ છે? પ્રોપેન, એન પ્રોપાઇલ, એટલે નાઇટ્રોજન સાથે N normal propyl, N propyl. કેટલા કાર્બન છે? 3. 3 કાર્બન, તો નંબરિંગ કરવું પડે, 1 2 3. તો આને શું કહેવાય? પ્રોપેન 1 એમાઇન. શું કહીશું આપણે? પ્રોપેન 1 એમાઇન. અહીંયા પ્રોપેન છે, અહીંયા 1 લખવું પડશે, કારણ કે NH2 અહીંયા પણ હોઈ શકે છે, એટલે પ્રોપેન 1 એમાઇન. હવે આનું સામાન્ય નામ, આ બાજુ પ્રોપાઇલ છે, આ બાજુ પ્રોપાઇલ છે, નોર્મલ પ્રોપાઇલ, સીધી શૃંખલા જ છે, બરાબર છે? જગ્યા ઓછી છે એટલે C3H7 લખી દીધું, બાકી આ બાજુ જેટલી શૃંખલા છે એવી જ આવે, એટલે ડાય પ્રોપાઇલ, બરાબર છે? એમાઇન, પ્રોપાઇલ આ બાજુ છે ને આ બાજુ, એટલે ડાય પ્રોપાઇલ એમાઇન સામાન્ય નામ થઈ જશે. એના પછી દોસ્તો વાત કરીએ તો આ અહીંયા નાઇટ્રોજન છે, આ બાજુ 2 કાર્બન છે, આ બાજુ 1 કાર્બન છે. વધુ કાર્બન હોય એને પ્રિફર કરશું આપણે, તો વધુ કાર્બન હોય એ બાજુ નાઇટ્રોજન રહેશે, આ બાજુ જો તો આ બાજુ કેટલા વધ્યા? 1. તો એક કાર્બન છે તો શું કહેવાય એને? મિથાઇલ. એટલે મિથાઇલ, પણ મિથાઇલ કોની સાથે જોડાયેલો છે? નાઇટ્રોજન સાથે. તો અહીંયા શું લખશું? N methyl, N methyl. હવે કેટલા કાર્બન વધ્યા? 2. 2 તો શું આવે? ઇથેન. તો એન મિથાઇલ ઇથેન એમાઇન. હવે દોસ્તો અહીંયા જો વાત કરીએ તો અહીંયા પણ આ ભાગ જે છે, આ ભાગ આખો જે છે એ અહીંયા જોડાયેલો છે, એટલે કે આવી રીતે છે CH2 CH2 CH3. ખ્યાલ આવી ગયો? તો હવે આ બાજુ 3 કાર્બન છે, આ બાજુ એક જ કાર્બન છે, તો મેન શૃંખલા આપણી આ જ થશે, મેન શૃંખલા આ થશે. ખ્યાલ આવ્યો? અહીંયા એક નંબરનો કાર્બન, અહીંયા બીજો અને અહીંયા ત્રીજો. નાઇટ્રોજન સાથે હોય એને ઓછો નંબર આવવો જોઈએ. ખ્યાલ આવ્યો? એટલે હવે આ નાઇટ્રોજન સાથે આ જે છે ને શાખા કહી દેવાય, એટલે એન મિથાઇલ, અને શું કહીશું? N methyl, N methyl. Nitrogen સાથે જે છે એને મિથાઇલ કહી દીધું. હવે આનું નામ આપવું હોય તો કેટલા કાર્બન છે? 3, 3, એટલે પ્રોપેન. નાઇટ્રોજન કેટલા નંબર પર છે? 1, એટલે પ્રોપેન 1 એમાઇન. સામાન્ય નામ આપવું હોય તો આજુબાજુ વાળાનું નામ આપી દેવાનું. આ વચ્ચે વાળો, આજુબાજુ મિથાઇલ છે, આ બાજુ પ્રોપાઇલ છે, એટલે મિથાઇલ પ્રોપાઇલ એમાઇન. આમાં પણ એમ જ આજુબાજુ વાળાનું નામ, ethyl methyl amine, ethyl methyl amine. Alphabet maintain કરો તો બેસ્ટ છે, આમાં ફરજિયાત નથી, બરાબર? ઇથાઇલનો ઈ અને મિથાઇલનો એમ પછી આવે, એટલે ઇથાઇલ મિથાઇલ એમાઇન. ઓકે, હવે દોસ્ત આની અંદર નાઇટ્રોજન સાથે જે વધુ કાર્બન હોય એને આપણે પહેલાં લઈશું, એટલે મેઇન શૃંખલામાં લઈ લઈશું. બધી બાજુ સરખા જ છે, તો બાકીની બે શું બની ગઈ? શાખા. આઈ શાખા, આઈ શાખા. એન સાથે મિથાઇલ, એન સાથે મિથાઇલ, તો N N dimethyl amine, methanamine, dimethyl methanamine, dimethyl methanamine થઈ ગયું આટલું. ચાલો, સામાન્ય નામ આપવું હોય તો આજુબાજુવાળા નામ આપી દેવાનું, મિથાઇલ, મિથાઇલ, મિથાઇલ ને છેલ્લે એમાઇન. ત્રણ મિથાઇલ છે એટલે ટ્રાય મિથાઇલ એમાઇન, એટલે ટ્રાય મિથાઇલ એમાઇન. સામાન્ય નામમાં બહુ સીધી વસ્તુ, આજુબાજુવાળાનું નામ આપી દેવાનું. આનું નામ આપવું હોય તો આ નાઇટ્રોજન બીજા ત્રણ સાથે જોડાયેલો છે એટલે તૃતીયક એમાઇન છે. આ નાઇટ્રોજન બીજા ત્રણ સાથે એટલે તૃતીયક એમાઇન જ છે. હવે એ ખબર જ હશે, પણ આ વાત કરી લઈએ આપણે. હવે આપણે જો વાત કરીએ છીએ દોસ્તો, તો આ નાઇટ્રોજન છે એને વધુ કાર્બન હોય એ બાજુ લેવાના. આ બાજુ બે કાર્બન, આ બાજુ બે અને આ બાજુ બે, કોઈ પણ એક બાજુ લઈ લીધું તો આ શાખા બની ગઈ, આ શાખા. તો નાઇટ્રોજન સાથે બે શાખા જોડાયેલી છે એટલે એને કહીશું એન એન ડાઈ ઇથાઇલ. આટલું નામ આપી દઉં એન એન ડાઈ ઇથાઇલ, એટલે કેટલા કાર્બન વધ્યા? બે. બે તો શું આવશે? ઇથેનેમાઇન. સામાન્ય નામ હવે આપવું હોય તો ત્રણેયનું સામાન્ય નામ tri ethyl amine, ethyl, ethyl અને ઇથાઇલ અને એમાઇન, ટ્રાય ઇથાઇલ એમાઇન થઈ ગયું. હવે આ કેસની અંદર અહીંયા જુઓ તમે, લાંબામાં લાંબી શૃંખલા હોય એને મુખ્ય શૃંખલા તરીકે લઈ લેવાની. આ શૃંખલાને મેઇન શૃંખલા તરીકે લઈ લઈએ તો બે શાખા થઈ ગઈ, એક મિથાઇલની ને એક કોની થઈ ગઈ? ઇથાઇલની. તો આલ્ફાબેટમાં પહેલા આવે નામ પહેલા આપવાનું, ઇથાઇલનો ઈ, મિથાઇલનો એમ. તો N N ethyl N methyl, N ethyl N methyl, બરાબર છે. ઇથેનેમાઇન શું કહેવાય? ઇથેનેમાઇન, ઇથેનેમાઇન થઈ ગયો. N ethyl N methyl ethanamine. ચાલો, હવે આની અંદર આપણે જો જોઈએ તો આ નામકરણની અંદર સીધી સીધી જ વાત છે, બહુ સિમ્પલ વાત. જો હા, અહીંયા સામાન્ય નામ કેવું હોય તો આજુબાજુવાળા નામ આપી દેવાનું છે. બે ઇથાઇલ છે અને મિથાઇલ છે, ડાય એટલે અહીંયા આવશે, હા અહીંયા ડાય આવશે, ડાય ઇથાઇલ આવશે, ડાય ઇથાઇલ, અહીંયા મિથાઇલ, મિથાઇલ એક જ છે ને, એટલે મિથાઇલ એક જ આવશે, ડાય ઇથાઇલ મિથાઇલ એમાઇન થઈ ગયું. હવે આની અંદર જો દોસ્તો આપણે વાત કરીએ તો નાઇટ્રોજન સાથે વધુ કાર્બન હોય એને મેઇન શૃંખલા લેવાની છે. વધુ કાર્બનની વાત કરીએ તો આ વધુ કાર્બન છે, બે કાર્બન, તો આ શાખા બની ગઈ અને આ પણ શાખા બની ગઈ. તો એન ઇથાઇલ, આ તો હમણાં નામ આવી જ ગયું દોસ્ત, આ નામ જે છે આ નામ આવી જ ગયું છે. આ નામ નાઇટ્રોજન સાથે બે ઇથાઇલ અને એક મિથાઇલ, નાઇટ્રોજન સાથે બે ઇથાઇલ અને એક મિથાઇલ, એટલે આગળનું નામ સેમ નામ છે. ઓકે, ચાલો હવે અહીંયાથી નાઇટ્રોજન સાથે જે મોટી શૃંખલા હોય એટલે આગળનું નામ ના સેમ છે એટલે લખવાની જરૂર નથી. નાઇટ્રોજન સાથે આ ત્રણ કાર્બન છે, આ બે કાર્બન છે અને આ એક છે, તો આ મેન શૃંખલા જે છે આ થશે નાઇટ્રોજન સાથે. ખ્યાલ આવ્યો? હવે નંબરિંગ કરવાનું થાય દોસ્ત, ખાસ ધ્યાન રાખજો. તો આને એક નંબર કાર્બનને, આને બીજો અને આને ત્રીજો. આપણી પાસે બે શાખા છે, એક ઇથાઇલની અને એક મિથાઇલની. પહેલા શાખાનું નામ આપી દઈએ. શાખાનું નામ ઇથાઇલ અને મિથાઇલ, એટલે એન ઇથાઇલ એન મિથાઇલ. કેટલા કાર્બન છે? ત્રણ. ત્રણ એટલે પ્રોપેન આવે. અને કેટલા નંબર ઉપર એન છે? એક, એટલે કે પ્રોપેન વન એમાઇન. સામાન્ય નામમાં આજુબાજુવાળાનું નામ આપી દેવાનું. આજુબાજુવાળા કોણ છે? ઇથાઇલ, આ ઇથાઇલ બરાબર, પછી મિથાઇલ એટલે આ મિથાઇલ, અને પ્રોપાઇલ એટલે પ્રોપાઇલ. પાછળ શું લખવાનું? Amine. Ethyl methyl propyl amine. પતી ગઈ વાત. ચાલો આની વાત કરીએ તો એરોમેટિક જે છે ને બેન્ઝીન જે છે, તો બેન્ઝીનની વાત કરીએ તો આને બેન્ઝીન એમાઇન કહેવાય. બેન્ઝીન આટલો ભાગ જે છે ને એને બેન્ઝીન, NH2 નહીં આવે, NH આવશે, બરાબર ને? કેમ કે સંયોજકતા જે છે એડ કરવા માટે દ્વિતીયક એમાઇન છે. નાઇટ્રોજન જે બીજા બે કાર્બન સાથે જોડાયેલો છે. આ કયો છે? તૃતીયક, અને આ પણ કયો છે? તૃતીયક. નાઇટ્રોજન, આને બેન્ઝીન એમાઇન કહેવાય. નાઇટ્રોજન સાથે મિથાઇલ એટલે N methyl, N methyl benzene amine. પણ આઈયુપીએસી અત્યારે કીધું છે કે આને તમે એનિલિન, જો તમને ખબર છે બેન્ઝીનની ઉપર NH2 હોય તો તમે એનિલિન કહી શકો છો. ખરેખર આને એમિનો બેન્ઝીન કહેવાય, પણ આઈયુપીએસી એ એનિલિન સામાન્ય નામ હતું, પણ અત્યારે નવા નિયમ પ્રમાણે આઈયુપીએસી, એટલે ઘણો સમય થઈ ગયો, આઈયુપીએસી આને એવું કીધું છે કે આને તમે એનિલિન પણ કહી શકો. આઈયુપીએસી તરીકે એનિલિન પણ હવે લઈ શકાય છે. એટલે બેન્ઝીન એમાઇનને બદલે એનિલિન લખ્યું હોય તો પણ આઈયુપીએસી નામમાં સાચું જ છે, ખોટું નથી. એન મિથાઇલ એનિલિન ખરેખર સામાન્ય નામમાં હતું, આઈયુપીએસીમાં પણ તમે લખી શકો છો. કાયદેસર આઈયુપીએસીમાં શું આવે? Benzene amine. ચાલો હવે સેમ કન્ડિશન, સામાન્ય નામમાં એનિલિન હતું. હવે ઘણી તમે જોજો રિએક્શન હશે ત્યાં બેન્ઝીન એમાઇન મોસ્ટ ઓફ નહીં લખેલું હોય, મોટા ભાગે શું લખેલું છે? એનિલિન, સરળતા માટે. હવે આનું નામ કહીએ તો આનું બેન્ઝીન એમાઇન છે, N N dimethyl, N N dimethyl, N N dimethyl, N N dimethyl benzene amine, benzene amine, N N dimethyl અને બેન્ઝીન એમાઇન તરીકે ઓળખીએ, અથવા તો એન એન ડાયમિથાઇલ એનિલિન કહી દો. સામાન્ય નામ શું થશે? એનિલિન. એટલે આ રીતે આપણે વાત થઈ આઈયુપીએસી નામકરણની, એટલે કે પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન અને તૃતીયક એમાઇન, એનું આઈયુપીએસી નામ અને સામાન્ય નામ, બેઝિક વાતો કરી દોસ્તો. એટલે આ નામકરણ હતું. અને હવે પછી આપણે આગળ વર્ગીકરણ અને એની રિએક્શનોને એ બધી ડિસ્કસ કરશું. વર્ગીકરણ એમાં જે બોર્ડમાં આવે છે તે પણ આપણે લઈશું અને જે ડબલ નીટમાં આવે છે તે પણ લેવાના છે. એટલે વિગતવાર બધું જ વ્યવસ્થિત ચાલતું જાય એ રીતે, એટલે લેક્ચર બાય લેક્ચર આગળ બધી વસ્તુ આવશે. એટલે વ્યવસ્થિત દોસ્તો શાંતિપૂર્વક લેક્ચર જોવા અને નોટ વ્યવસ્થિત બનાવી, ઓકે? અને એના રેગ્યુલર જે એમસીક્યુ આવશે તે સોલ્વ કરવા, ઓકે? ચાલો, thank you દોસ્તો.